એક સમયે શાકભાજી વેચતા શારદાબેન આજે એકતા નર્સરીમાં બોન્સાઈ આર્ટિસ્ટ બની ગયા છે. ગોરાગાંવમાં શાકભાજી વેચવાનો એક મહિલાનો નિત્યક્રમ સવારે આવે, જેટલું શાકભાજી વેચે એટલું વેચી ઘરે જાય. એક દિવસ એવું બન્યું કે વન વિભાગના એક અધિકારી ત્યાંથી પસાર થયા, તે શાકભાજી લેવા રોકાયા. સામાન્ય વાતમાં જ અધિકારીએ એ મહિલાને પૂછ્યું કે તમે નર્સરીમાં પ્રકૃતિ જતનનું કામ કરશો? શાકભાજી વેચતી મહિલાને વાત વ્યાજબી લાગી અને તેમણે હા કહી. સખી મંડળના મારફત તેઓ એકતા નર્સરીમાં જોડાયા. થોડા સમયની વન વિભાગની તાલીમ બાદ તેઓ સરસ મજાના બોન્સાઈ બનાવતા શીખી ગયા. હવે તે બોન્સાઈવાળા શારદાબેન તરીકે ઓળખાય છે. શ્રીમતી શારદાબેન તડવીની બોન્સાઈ ઉપર માસ્ટરીની કહાની રસપ્રદ છે. સામાન્ય અભ્યાસ બાદ પણ તેઓ પોતાની મહેનત અને લગનથી સરસ બોન્સાઈ બનાવતા શીખી ગયા છે. તેમણે અત્યાર સુધીમાં 3000થી વધુ બોન્સાઈ બનાવી એકતા નર્સરીના માધ્યમથી વેચ્યા છે. એકતા નર્સરીએ આ આદિવાસી મહિલાના જીવનમાં ગુણાત્મક પરિવર્તન આણાવ્યું છે. તેઓ જણાવે છે કે મેં ધોરણ 9 સુધી જ અભ્યાસ કર્યો છે. શરૂઆતમાં શાકભાજી વેચીને મારા પરિવારના આર્થિક મદદ કરી બાળકોના અભ્યાસમાં મદદ થતી હતી. જ્યારે મને વન વિભાગમાંથી તાલીમ મળી ત્યારબાદ હું એકતા નર્સરીમાં છેલ્લા 4 વર્ષથી વિવિધ પ્રકારના બોન્સાઈ બનાવીને તેનું વેચાણ કરી રોજગારી મેળવી રહી છું. એકતા નર્સરીમાં આવતા દેશ વિદેશના પ્રવાસીઓ માટે આ બોન્સાઈ ભારે આકર્ષણ જગાવે છે. પ્રવાસીઓ તેના ઘરે, ઓફિસ, હોસ્ટેલની સુંદરતામાં વધારો કરવા માટે બોન્સાઈની ખરીદી કરે છે. અહીં આવતા પ્રવાસીઓને ગુજરાતી અને હિન્દી ભાષામાં બોન્સાઈ વિશે હું માહિતી પણ આપું છું.
મારું નામ શારદાબેન તડવી છે. હું અહીંયા ગોરાગામથી આવું છું. બોન્સાઈ એટલે જેવા કુદરતમાં મોટા ઝાડ છે એનું નાનું સ્વરૂપ બનાવવાની એક જાપાની ટેકનિક છે, એક કળા છે. અહીંયા અમને GUJARAT ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી ટ્રેનિંગ આપવામાં આવી છે. અહીંયા જે બહારથી ટુરિસ્ટ આવે છે એમને કેવી રીતે બોન્સાઈ બનાવવું અને કેવી રીતે એનું મેન્ટેન કરવું એ અમે શીખવાડીએ છીએ. અહીંયા બહારથી જેટલા ટુરિસ્ટ આવે એટલા એ લઈ જાય, એ સેલિંગ બી કરીએ અને એમને લઈ જવું હોય તો જ્યાં સુધી એમને લઈ જવું છે ત્યાં અમે પહોંચાડી બી આપીએ છીએ. ને એ જેટલી અમારી જે આવક આવે છે એ અમારા મંડળની અંદર જમા થાય, એમાંથી અમારી સેલરી કાઢીએ છીએ અને જે બી અમારું સામાન લાવવાનું હોય એમાં અમે લાવીને મૂકીએ છીએ. પહેલાં શારદાબેન મને શાકભાજીવાળા નામથી ઓળખતા હતા લોકો, હવે મને બોન્સાઈવાળા શારદાબેન નામથી લોકો ઓળખે છે. ને પહેલાં કેવું કે અમારે ઘરમાં એક જ માણસ કમાવાવાળું હોય એટલે અગવડ પડતી હતી. હવે મારા હસબન્ડ બી જાય, હું બી જાઉં છું, છોકરી બી જાય છે, એટલે અમને ઘરમાં કંઈ અગવડ નથી પડતી. જેટલી અમારી સેલરી આવે એમાંથી હું ઘરમાં મદદરૂપ થાઉં છું, છોકરાને ભણવા માટે, ઘરકામ માટે. ગયા મહિનામાં અમારે જો 1 લાખ જેવું સેલિંગ થયું હતું. તો એમાં જે ફાઇકસ છે, જાસૂદ છે, દાડમ છે, એવી જે 20,000 25,000 જેવી જેવી બોન્સાઈઓ હતી એ અમે બધી સેલિંગ કરી દીધી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmatnewsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.